ના પ્રમાણ પહેલાં કરતાં ઓછા થયા છે, પણ મને આંકડામાં રસ નથી, મને પ્રક્રિયામાં રસ છે. મને લોકોને પોલીસ પ્રત્યે સંતોષની ભાવના, સંતોષની લાગણી હોય, પોલીસની કામગીરી વધુ સુધરે, પોલીસની વર્તન વધુ સુધરે, એ આપણે અને એ જો કરવા જઈએ તો ઓટોમેટિકલી લો એન્ડ ઓર્ડરની બાબત હોય કે crime ની બાબત હોય, એ ઓટોમેટિકલી સોલ્વ થઈ જવાના છે. We only need to do good policing. અને gujarat પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસિંગ, આ ઇન્સ્પેક્શન્સ, વિલેજ વિઝિટ્સ, આ બધું, these are all traditional policing, પણ આ ટ્રેડિશનલ પોલીસિંગને ટેકનોલોજીના ઉપયોગથી વધુ સુદૃઢ બનાવવામાં gujarat પોલીસ પ્રયત્ન કરી રહ્યા છે. નવરાત્રિ ખૂબ હર્ષોલ્લાસ, ઉમંગ સાથે મનાવવામાં આવતી હોય છે અને gujarat પોલીસની આ સમયે યોગ્ય સલામતી આપવા માટે પણ જવાબદારી હોય છે. અલગ અલગ એકમોના વડાઓ સાથે આજે નવરાત્રિ માટે જે બંદોબસ્ત કરવાની હોય છે એની પણ ચર્ચા કરવામાં આવી છે. સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને રાખીને યોગ્ય બંદોબસ્ત નવરાત્રિ દરમિયાન ચોક્કસ રાખવામાં આવશે અને એમાં એના માટે અલગ અલગ જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય છે તે કરવા માટે પણ દરેકને સૂચના આપવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.